Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું લીંબુ ફુદીનાનો શરબત. તો શરબત બનાવવા માટે સૌથી પહેલાં તેનું સિરપ રેડી કરીશું. તો આ સિરપ પરફેક્ટ માપ સાથે બધા જ બનાવી શકે તેવી એકદમ સરળ રીતે તૈયાર કરીશું. તો આ સિરપ બનાવી એક મહિના સુધી તેને ફ્રીજમાં સ્ટોર કરી રાખી શકો છો અને જ્યારે પણ શરબત પીવાનું મન થાય ત્યારે માત્ર દસ જ સેકન્ડમાં શરબત પીવા માટે રેડી થઈ જાય છે. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સિરપ બનાવવા માટે બે વાટકી ફુદીનાના પાન, ફુદીનો ધોઈ સાફ કરી બધું જ પાણી નિતારી વાટકીમાં દબાવીને લઈ લીધા છે. હવે સ્લો ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકી તેમાં જે વાટકીથી ફુદીનો લીધેલો છે તે જ વાટકીના માપથી બે વાટકી સાકર લઈ લઈએ. તો બે વાટકી સાકર પેનમાં એડ કરી હવે તેમાં તે જ માપની એક વાટકી પાણી નાખીશું અને તેને ચલાવતા રહી સાકરને સારી રીતે ઓગાળી લઈએ. તો આપણે જેટલું સિરપ બનાવવું હોય તે પ્રમાણે ઘરમાં જ રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો સ્લો ફ્લેમ પર આ રીતે સતત ચલાવતા રહી સાકરને ઓગાળી લઈએ. ધીમે ધીમે હવે સાકર પીગળી રહી છે, તો સાકર એકદમ સરસ ઓગળે ત્યાં સુધીમાં આપણે મિક્સર જાર લઈ લઈએ. હવે તેમાં આપણે લીધેલા બધા જ ફુદીનાના પાન એડ કરીશું અને એક ચોથાઈ વાટકી જેટલું પાણી નાખીશું એટલે ફુદીનો એકદમ સરસ પીસાઈ જાય. તો મેં ફુદીનો એકદમ સરસ પીસી લીધો છે અને આપણે જે સાકર ઓગાળવા માટે મૂકેલી છે તે પણ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે તેમાં પીસેલો ફુદીનો નાખી તેને ચલાવતા રહી બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતે સતત ચલાવતા રહી હાથમાં થોડી ચીપચીપી લાગે તેવી ચાસણી રેડી કરવાની છે. અહીં આપણે ચાસણીનો કોઈ તાર રેડી નથી કરવાનો, માત્ર થોડી ચીકણી લાગે તેવી જ ચાસણી તૈયાર કરવાની છે. તો મેં સતત ચલાવતા રહી પાંચથી સાત મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દીધું છે. હવે ફુદીનો એકદમ સરસ સાકર સાથે મિક્સ થઈ ગયો છે અને કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. તો હવે હાથમાં થોડી ચાસણી લઈ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ચાસણીનો કોઈ તાર નથી બનતો, માત્ર થોડી ચીકણી લાગે છે. તો હવે એકદમ રેડી છે. હવે તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર નાખી બધું જ બરાબર મિક્સ કરી લઈએ.
અને એકાદ મિનિટ જેવું ઉકળવા દઈએ, એટલે બધા જ મસાલાનો એકદમ સરસ ફ્લેવર ચાસણીમાં બેસી જાય. તો મેં એકાદ મિનિટ જેવું થવા દીધું છે. હવે ચાસણી રેડી છે તો ગેસ બંધ કરી પેન નીચે ઉતારી લઈએ અને થોડું ઠરવા દઈએ. તો ચાસણી થોડી ઠરે એટલે તેમાં આપણે જે વાટકાથી ફુદીનો, સાકર અને પાણી લીધેલું છે તે જ વાટકાથી એક વાટકો લીંબુનો રસ નાખીશું. તો આ રીતે લીંબુનો રસ તેમાં ગાળીને એડ કરી દઈએ એટલે લીંબુમાં જો કોઈ પણ બીજ કે છોતરા હોય તે બધું જ નીકળી જાય. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ. તો પેન નીચે ઉતારી ચાસણી થોડી ઠરે ત્યાર પછી તેમાં આ રીતે લીંબુનો રસ એડ કરી દેવાનો. જો તમે ગરમ ચાસણીમાં લીંબુ એડ કરશો તો તેનો કડવો ટેસ્ટ આવશે. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ. તો લીંબુ નાખીશું એટલે કલર થોડો લાઇટ લાગશે. તો હવે ચાસણી સાથે લીંબુનો રસ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે બાઉલમાં આ રીતનું કોઈપણ કાણાવાળું વાસણ મૂકી અને તેને ગાળી લઈએ, એટલે ફુદીનાના જો કોઈ પણ મોટા પાન રહી ગયા હોય તો તે નીકળી જાય. તો શરબત બનાવવા માટેનું સિરપ રેડી છે. હવે તેને કોઈપણ એર ટાઈટ કાચની બોટલમાં ભરી અને એક મહિના સુધી ફ્રીઝમાં સાચવી શકીએ છીએ. તો આ રીતે સિરપ બનાવી લઈએ એટલે જ્યારે શરબત પીવાનું મન થાય ત્યારે માત્ર દસ જ સેકન્ડમાં શરબત રેડી થઈ જાય છે. તો હવે લીંબુ ફુદીનાનું શરબત બનાવવા માટે સિરપ રેડી છે, તો તેમાંથી શરબત રેડી કરી લઈએ. તો ગ્લાસમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું. હવે તેમાં આઈસ ક્યુબ નાખીશું અને આપણે તૈયાર કરેલું સિરપ એક ચમચો નાખીશું. હવે તેમાં જરૂર પ્રમાણે ઠંડુ પાણી નાખી તેને મિક્સ કરીશું અને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે માત્ર દસ જ સેકન્ડમાં તૈયાર થઈ જાય તેવું લીંબુ ફુદીનાનું શરબત. તો આ શરબત ટેસ્ટમાં સારું લાગે છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે, તેમજ ગરમીના કારણે થતી ઘણી બધી બીમારીઓને દૂર રાખે છે. તો તમે પણ આ રીતે આ શરબત જરૂર બનાવજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Enjoy to summer.